નમસ્કાર મિત્રો, આજનો દિવસ ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે મિત્રો આજે દેશનું બજેટ રજૂ થવાનું છે. 1 ફેબ્રુઆરી નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશનું બજેટ રજૂ કરશે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર રહેવાના છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર મિત્રો આવવાના છે. તો તમામ ગુજરાતીઓ માટે સ્માર્ટફોન સસ્તા થઈ જવાના છે. મોટા સમાચાર, ખાતરની કિંમત તો ઘટી જવાની છે. તમામે તમામ સમાચાર આજે ખૂબ જ અગત્યના રહેવાના છે. તો જે મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલ સાથે સંકળાયેલા છે, મિત્રો નવા હોય તો અત્યારે જ મિત્રો આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, આજે 1 ફેબ્રુઆરીનો દિવસ છે. તમામ મિત્રો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. આજના દિવસમાં તમામ મિત્રોની નજર દેશના બજેટ ઉપર રહેવાની છે. બજેટની અંદર કઈ કઈ જાહેરાતો થવાની છે, તમામ મિત્રોની નજર એના ઉપર રહેવાની છે. આ વખતે 2024ની લોકસભા ચૂંટણી આવવાની છે, તો આ વખતે કંઈક મોટા મોટા નિર્ણયો લેવાઈ શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સવારે 11 વાગે દેશનું બજેટ રજૂ કરવાની છે અને ખાસ વાત એ છે કે મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ હશે. તો આ બજેટની અંદર કઈ કઈ જાહેરાતો થવાની છે, શું શું જાહેરાતો થવાની છે, તમામ લોકોની નજર એના ઉપર રહેવાની છે. જો કે આ વીડિયો જોતા હશો ત્યાં સુધીમાં મિત્રો તમારા સુધી બજેટની જાહેરાત થઈ પણ ગઈ હશે. બજેટની અંદર કયા કયા ફેરફાર થઈ શકે છે એના વિશેની વાત કરીએ તો મિત્રો, આજે 1 ફેબ્રુઆરી બજેટની અંદર કદાચ રજૂઆત થાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ. આ યોજના હેઠળ સ્વાસ્થ્ય કવરને 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા સુધી કરવામાં આવે, એટલે કે મિત્રો આયુષ્માન કાર્ડની અંદર રકમ વધારીને 5 લાખથી લઈને 10 લાખ કરવામાં આવે, એટલે કે 10 લાખ સુધીની મફત સારવાર મળે એવો નિર્ણય કદાચ લેવાઈ શકે છે. તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાની એક બીજી જાહેરાત, જેમાં વર્તમાન 60,000 કરોડ રૂપિયાથી વધારીને 88,000 કરોડ રૂપિયા કરવામાં આવશે. અને ખેડૂતો માટે મિત્રો આ યોજનાની અંદર મિત્રો જાહેરાત થઈ શકે છે. PM કિસાન યોજનામાં મિત્રો જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે એને વધારીને કાં તો 4000 રૂપિયા કરવામાં આવે અથવા તો એક નવો જ હપ્તો વધારી દેવામાં આવે, એટલે કે 3 હપ્તા મળે છે આખા વર્ષમાં, એના બદલે 4 હપ્તા કરી દેવામાં આવે. તો PM કિસાન યોજનાની અંદર રકમ વધારશે એવા સમાચાર પણ મળ્યા છે. તો બજેટની અંદર આ મોટા ફેરફારો મિત્રો થઈ શકે છે. અને મિત્રો આ વીડિયો તમે જુઓ ત્યાં સુધીમાં કદાચ જાહેરાત થઈ પણ ચૂકી હશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતનું બજેટ પણ મિત્રો રજૂ થવાનું છે. તો ગુજરાતના બજેટની અંદર કઈ કઈ જાહેરાતો થઈ શકે એના વિશેની વાત કરીએ તો ગાંધીનગરમાં 1 ફેબ્રુઆરીથી જે બજેટ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે એ મુજબ મિત્રો આપણા ગુજરાતની અંદર 11 બિલો રજૂ કરવામાં આવે એવા મોટા સમાચાર મળ્યા છે.
ભૂપેન્દ્ર પટેલની સરકારે મિત્રો 11 બિલોના ડ્રાફ્ટ તૈયાર કરી નાખ્યા છે. તો આ બિલોની અંદર વાત કરીએ તો કઈ કઈ જોગવાઈ થઈ શકે? તો સૌથી પહેલી વાત કરીએ તો હવે મિત્રો ફેમિલી કાર્ડનો બિલનો સમાવેશ કરવામાં આવશે. મિત્રો, હવે ફેમિલી કાર્ડ બનાવવામાં આવશે. આ ફેમિલી કાર્ડની વાત કરીએ તો તમારા તમામે તમામ ડોક્યુમેન્ટ અને પરિવારના તમામ ડોક્યુમેન્ટ એક જ કાર્ડની અંદર સમાવી લેવામાં આવશે. એટલે કે તમારો આધાર કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, પરિવારનું રાશન કાર્ડ, આધાર કાર્ડ, આવકનો દાખલો, તમામ વસ્તુ એક જ કાર્ડની અંદર મિત્રો સમાવી લેવામાં આવે, જેથી ખબર પડે કે પરિવારની આવક શું છે અને પરિવારના કયા કયા સભ્યો એમાં સામેલ છે. એક પરિવારની તમામ ડિટેલ એક કાર્ડમાં હોય તો રાજ્ય સરકારને પણ રાહત મળે અને પરિવારજનોને પણ રાહત મળશે. તો તમારે હવે અલગ અલગ ડોક્યુમેન્ટ પણ આપવાની જરૂર નહીં પડે. તો ફેમિલી આઈડી બિલનો મિત્રો સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાત ઇલેક્ટ્રિસિટી ડ્યુટી બિલ, જેમાં મિત્રો કોમર્શિયલ ટેક્સ વિભાગ દ્વારા વીજળી લેણાની વસૂલાત સંભાળવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત ટેનન્સી અને ખેતી જમીન કાયદા સુધારા બિલનો પણ સમાવેશ કરવામાં આવશે. તો ખેડૂતો માટેનું પણ બિલ રજૂ કરવામાં આવશે. આમ ગુજરાતમાં 11 બિલો રજૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, મિત્રો બજેટની જાહેરાત થાય એ પહેલાં મિત્રો સ્માર્ટફોન સસ્તા કરી દેવામાં આવ્યા છે. મિત્રો, સ્માર્ટફોનની ડ્યુટી કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો ઘટાડી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે બજેટ પહેલાં જ આ મોટી જાહેરાત કરી દીધી છે, જેની અંદર મોબાઈલ ફોન બનાવવામાં જે મિત્રો વસ્તુ વાપરવામાં આવે છે, જે પણ વસ્તુ વપરાય છે, એની આયાત ડ્યુટી, ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો આ વસ્તુ ઉપર પહેલાં 15% ડ્યુટી લાગતી હતી, એને ઘટાડીને 12% કરી દેવામાં આવી છે. એટલે લગભગ મિત્રો 3% ડ્યુટી ઘટાડી દેવામાં આવી છે. તો કઈ કઈ વસ્તુ ઉપર ડ્યુટી ઘટી છે? તો બેટરી એન્ક્લોઝર, પ્રાથમિક લેગ્સ, પાછળના કવર, પ્લાસ્ટિક અને મેટલના બનેલા ઘણા યાંત્રિક ઘટકોની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી દીધી છે. તો મિત્રો હવે સ્માર્ટફોન ખરીદવા સસ્તા થઈ જવાના છે, બનાવવા પણ સસ્તા થશે અને ગ્રાહકો માટે પણ સ્માર્ટફોન ખરીદવા સસ્તા થઈ જશે. તો સ્માર્ટફોનની કિંમતમાં મિત્રો ઘટાડો થવાનો છે, મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મિત્રો ગંગા સ્વરૂપ બહેનોની જે સહાય 1250 રૂપિયા આપવામાં આવે છે એને વધારીને હવે 5000 રૂપિયા કરવામાં આવ્યા. મોટા સમાચાર મિત્રો મળ્યા છે. સરકાર ગંગા સ્વરૂપ બહેનો એટલે કે જે વિધવા બહેનો છે, વિધવા સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત જે વૃદ્ધ મહિલાઓ છે, વૃદ્ધ વ્યક્તિઓ છે, એમને પણ મિત્રો દર મહિને 1250 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ સહાયની રકમ વધારીને 5000 રૂપિયા કરવામાં આવે એવી માંગો કરવામાં આવી છે, કારણ કે મિત્રો મોંઘવારીનો સમય છે અને રકમ લાભાર્થીઓ માટે અપૂરતી હોવાનું મનાય છે. તો દર મહિને જે લાભાર્થીઓને 1250 રૂપિયા આપવામાં આવે છે, ગંગા સ્વરૂપ બહેનો અને વૃદ્ધ લોકોને 1250 રૂપિયાની સહાય દર મહિને મળે છે, એના બદલે દર મહિને 5000 રૂપિયાની સહાય કરવામાં આવે એવી માંગ થઈ છે. તો ટૂંક સમયમાં મિત્રો આનો નિર્ણય લેવાઈ શકે છે. જો કે આ માંગ ઉઠી છે તો આગળ જતાં શું નિર્ણય લેવાય એની માહિતી આપણી ખેડૂત દુનિયા ચેનલ પરથી બતાવી દઈશું. તો મિત્રો 1250ની જગ્યાએ 5000 રૂપિયા કરવાની માંગ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર. હવે મિત્રો ખાતરની કિંમતો ઉપર મનમાની કિંમતો વસૂલવામાં નહીં આવે, મનમાની રકમ વસૂલવામાં નહીં આવે, ખાતરની કિંમતો ઉપર અંકુશ લાવવામાં આવશે. તો દેશના ખેડૂતોને હવે ફાયદો થવાનો છે, કારણ કે સરકારે નોન યુરિયા ખાતરની મનમાની કિંમતો વસૂલવા ઉપર અંકુશ મૂકી દેવામાં આવ્યો છે. તો આપણા તમામ મિત્રોને જણાવી દઈએ કે નોન યુરિયા ખાતરની કિંમતો સરકાર દ્વારા રજૂ કરવામાં નથી આવતી, સરકારનો એમાં કોઈ પણ હક નથી હોતો. નોન યુરિયા ખાતર હોય એની કિંમતો કંપની રજૂ કરે છે, કંપનીઓ દ્વારા નક્કી થતી હોય છે અને કંપનીઓ પોતાની મનમાની કિંમતો મૂકી દે છે, મોંઘી મોંઘી કિંમતો મૂકે છે. તો આ કિંમતો ઉપર અંકુશ લાવવા માટે સરકારે હવે અંકુશ મૂક્યો છે. જો કે મિત્રો યુરિયા ખાતરની વાત કરીએ તો યુરિયા ખાતર સરકાર આધારિત છે, એટલે કે સરકાર એની કિંમતો નક્કી કરે છે. પરંતુ નોન યુરિયા ખાતર જેમાં મિત્રો એનબીએસ ખાતર હોય, આ તમામ ખાતર એમોનિયા સલ્ફેટ ખાતર હોય, આ તમામ જે નોન યુરિયા ખાતર છે એની કિંમતો કંપની નક્કી કરતી હોય છે અને કંપનીઓ પોતાની મનમાની કિંમતો વસૂલતી હોય છે. ત્યારે સરકારે હવે આ તમામ કંપનીઓ ઉપર નફાનું માર્જિન નક્કી કરી દીધું છે. કિંમતોને હવે અંકુશમાં રાખવી પડશે. કેટલું કેટલું માર્જિન નક્કી કર્યું છે એની વાત કરી દઉં તો મિત્રો સરકારે કહી દીધું છે કે હવે મહત્તમ નફો 8% જ મિત્રો માર્જિન લેવાનું રહેશે. જે મેન્યુફેક્ચરિંગ કંપનીઓ હોય એને 10%નું માર્જિન જ રાખવાનું છે. ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ હોય એને 12%નો નફો જ લેવાનો રહેશે. અને જો કંપનીઓ આવું નહીં કરે તો તેમની પાસેથી વાર્ષિક 12%ના દરે વ્યાજ વસૂલવામાં આવશે. તો મિત્રો હવે કંપનીઓને કહી દીધું છે કે તમારે આટલો જ નફો લેવાનો છે, આનાથી વધુનો નફો તમારે લેવાનો નથી. તો દેશના ખેડૂતોને મિત્રો ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. હવે ખાતરની કિંમતો ઉપર અંકુશ લાવવામાં આવશે, ખાતરની કિંમતમાં મનમાની કિંમતો મૂકવામાં નહીં આવે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, આજના સમાચાર સૌથી મોટા રહેવાના છે. તમારા તમામ મિત્રોને મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેન્શનની સ્કીમમાં હવે નવો નિયમ આવી ગયો છે. Pension Fund Regulatory and Development Authority એટલે કે PFRDA દ્વારા મિત્રો એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર હવે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ મિત્રો 25% રકમ ઉપાડી શકાશે નહીં. તમે ગમે ત્યારે મિત્રો રકમ ઉપાડી શકતા હતા 25%ની, એ રકમ હવે એનપીએસ સ્કીમ હેઠળ મિત્રો ઉપાડી શકાશે નહીં. તો તમામ ગ્રાહકોને નિર્દેશ આપી દેવામાં આવ્યો છે કે હવે એનપીએસ સ્કીમમાંથી 25% રકમ ઉપાડી શકાશે નહીં. જો કે મિત્રો, ગ્રાહકોએ ઘર બનાવવું હોય, બાંધકામ કરવું હોય ત્યારે મિત્રો આંશિક રકમ ઉપાડી શકો છો, પણ એ સિવાય તમે રકમ ઉપાડી શકશો નહીં. અને આ નિયમ આજથી એટલે કે 1 ફેબ્રુઆરી 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો પેન્શન ધારકો માટે આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે પણ એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે. દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. રાહુલ ગાંધીએ દેવા માફીને લઈને સમાચાર આપી દીધા છે. હવે મિત્રો, એક મોટા નેતા દેવા માફીને લઈને ખેડૂતોની સાથે આવ્યા છે. રાહુલ ગાંધી દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે, બીજેપીને આરોપ લગાવવામાં આવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, દરરોજના 30 ખેડૂતો મરી રહ્યા છે. બીજેપી ખેડૂતની આવક બમણી કરવાના વાયદાની સત્તામાં આવી 2014ની સરખામણીએ મિત્રો 60% ખેડૂતોનું દેવું વધી ગયું છે. તો 2014થી બીજેપીની સરકાર મિત્રો આવી, ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપ્યું, પરંતુ ઉલટાનું ખેડૂતોનું દેવું 60% મિત્રો વધી ગયું છે. સરકારે છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિઓના 7.5 લાખ કરોડ રૂપિયા માફ કર્યા એવું રાહુલ ગાંધીએ મિત્રો કહી રહ્યા છે. પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડ રૂપિયાની કમાણી કરી છે. ખેડૂતોને પાક વીમો હજી આપવામાં નથી આવ્યો અને પોતે 40,000 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. ત્યારે કેમ કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ આપવાનો છે. અને આ તમામ બાબતોને જોતા રાહુલ ગાંધીએ કીધું છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. તો રાહુલ ગાંધીએ બીજેપી ઉપર આરોપો ઉપર આરોપો લગાવ્યા છે કે બીજેપીના શાસનકાળમાં 60% ખેડૂતોનું દેવું વધી ગયું છે અને ઉદ્યોગપતિઓના 7.5 લાખ કરોડ રૂપિયા માફ કર્યા, તો ખેડૂતોનું દેવું પણ માફ કરવું જોઈએ એવું રાહુલ ગાંધી, જે મિત્રો કોંગ્રેસના મોટા નેતા છે, એમના દ્વારા માંગ કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે આ મુદ્દો હવે એક મોટા લેવલે પહોંચી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કરોડો લોકો માટે ખુશ ખબર આવી છે મિત્રો. જે લોકો હેલ્થ ઇન્શ્યોરન્સ પોલિસી લીધી છે તમામ મિત્રો માટે હવે ખુશ ખબર. હેલ્થ ઇન્સ્યોરન્સની અંદર મિત્રો તમે જે કંપનીનો હેલ્થ વીમો લીધો હોય એ કંપનીઓ પાસે જે હોસ્પિટલો આવતી હોય એ હોસ્પિટલમાં જ તમે સારવાર કરાવી શકતા હતા. બીજી હોસ્પિટલમાં સારવાર કરાવવા જાઓ તો ત્યાં તમને કેશલેસ સારવાર નથી મળતી. પહેલાં તમારે પૈસા ચૂકવવાના, પછી કંપની જે તમને પૈસા આપે એ પૈસા તમારી પાસે આવતા હતા. પરંતુ મિત્રો, હવે દેશની કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ સારવારની સુવિધા મળી શકશે. એટલે કે મિત્રો, કંપનીની અંદર એ હોસ્પિટલ ન આવતી હોય તો પણ એ હોસ્પિટલની અંદર કંપની દ્વારા પૈસા ચૂકવી દેવામાં આવશે. તો મિત્રો, એક મોટો નિર્ણય ગ્રાહકો માટે આવી ગયા છે. મિત્રો, ગ્રાહકો માટે સરકાર દ્વારા એક ખૂબ જ ખુશખબરી ભર્યો આ મોટો નિર્ણય કહી શકાય, કારણ કે મિત્રો, ગ્રાહકો પાસે પૈસા હોતા નથી. મિત્રો, જે હોસ્પિટલમાં લઈ ગયા હોય ત્યાં વીમાની કંપનીની અંદર દાખલ હોતી નથી, તો ગ્રાહકોએ અગાઉ પોતાના પૈસા દેવા પડતા હોય છે. તો હવે આ સમસ્યાથી સમાધાન મળી ગયું છે. હવે તમે કોઈ પણ હોસ્પિટલમાં જાઓ ત્યાં કેશલેસ સારવારની સુવિધા મળી જવાની છે. ઇન્સ્યોરન્સ કંપનીની અંદર લિસ્ટમાં હોય કે ન હોય તો પણ તમને ત્યાં કેશલેસ સારવાર લઈ આપવામાં આવશે અને કંપની તમારા પૈસા ચૂકવી દેવામાં આવશે. પરંતુ મિત્રો, આના માટે તમારે 48 કલાક પહેલાં વીમા કંપનીને જાણ કરવી પડશે કે અમે આ હોસ્પિટલમાં લઈને આવ્યા છીએ, એવું તમારે 48 કલાક પહેલાં વીમા કંપનીઓને જાણ કરી દેવાની રહેશે. તો કરોડો લોકો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કૃષિ લોનને લઈને ખુશખબર. મિત્રો, આજે 1 ફેબ્રુઆરી બજેટ રજૂ થવાનું છે, એમાં કૃષિ લોનને લઈને પણ મોટી જાહેરાત થઈ શકે છે. તમામ ખેડૂતો માટે આજે મોટી ખુશખબર આવી શકે છે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે કૃષિ લોનની જે રકમ હતી મિત્રો, જે બજેટની અંદર ફાળવવામાં આવતી રકમ, એનો લક્ષ્યાંક 22 લાખ કરોડથી વધારીને કદાચ આજની તારીખમાં 25 લાખ કરોડ રૂપિયા કરવામાં આવે એવી જાહેરાત મિત્રો બજેટની અંદર થઈ શકે છે. અને જો મિત્રો આવી જાહેરાત થઈ ગઈ તો ખેડૂતો વધુ મિત્રો લોન લઈ શકશે, વધુને વધુ ખેડૂત મિત્રો લોન માટે અરજી કરી શકશે. તો ખેડૂતો મિત્રો વધુ લોન લઈ શકે એના માટે હવે 25 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ બજેટની અંદર થાય એવા મોટી ખુશખબર આવી શકે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના આધાર કાર્ડને લઈને સરકારે એક મોટી અપડેટ આપી છે. હવે મિત્રો બાળકોના આધારકાર્ડ ફરજિયાત 2 વખત તમારે અપડેટ કરાવવાનું રહેશે અને મિત્રો આ બાબત ફરજિયાત કરી છે એટલે તમારે ફરજિયાત કરાવવું પડશે, નહીં તો તમારા બાળકનું આધારકાર્ડ રદ કરી દેવામાં આવશે. તો મિત્રો યુઆઈડીએઆઈ દ્વારા એક મોટી માહિતી તમામ મિત્રોને આપી છે કે તમારું બાળક પુખ્ત થાય તે પહેલાં આધાર કાર્ડને 2 વાર અપડેટ કરાવવાનું રહેશે. ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે? તો મિત્રો પ્રથમ વખત તમારા બાળક 5 વર્ષની ઉંમર વટાવી દે, 5 વર્ષનું થઈ જાય ત્યારે મિત્રો તમારે પહેલી વાર આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે અને બીજી વખત 15 વર્ષનું બાળક થઈ જાય ત્યારે મિત્રો તમારે બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. તો ફરજિયાત અપડેટ તમારે કરાવવું પડશે મિત્રો. હવે બાળકોનું આધાર કાર્ડ 2 વાર ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. તો તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો.
આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.